Ghogha ગામે રૂમમાંથી મહિલા તબીબનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. ઘોઘા ગામેના રૂમમાંથી મહિલા તબીબનો શંકાસ્પદ હાલતમાં દુર્ગંધ મારતી લાશ મળી આવતા ચકચાર મચી છે. ઘટના અનુસંધાને મળતી વિગતો અનુસાર ઘોઘાના સોનીવાડા વિસ્તારમાં મહિલા તબીબ શીતલ પટેલ ભાડે રૂમ રાખીને રહેતા હતા. ત્યારે લગભગ બે દિવસથી મહિલા તબીબ ઘરની બહાર ના નીકળ્યા હોય અને આસપાસ રહેતા લોકોને કોઈ તીવ્ર દુર્ગંધ આવતા આ અંગે ઘોઘા પોલીસ મથકે જાણ કરવામાં આવતા ઘોઘા પોલીસ કાફલો તાત્કાલિક બનાવ સ્થળે પહોંચ્યો અને રૂમ ખોલ્યો હતો. રૂમ ખોલતાની સાથે જ ત્યાં હાજર બધા લોકો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે રૂમની અંદર ગાદલા પર નગ્ન હાલતમાં કોહવાઈ ગયેલ હાલતમાં મહિલા તબીબનો મૃતદેહ ત્યાં પડ્યો હતો. પોલીસે મૃતદેહનું પંચરોજ કામ કરી લાશને પીએમ અર્થે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ડોક્ટર શીતલ પટેલ અગાઉ ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા હતા અને હાલ તેઓ ભાવનગર ખાતે ફરજ બજાવતા હતા. ત્યારે ડોક્ટર શીતલ પટેલની હત્યા કરાઈ છે કે આત્મહત્યા કે પછી કુદરતી મોત, આ તમામ સવાલોના જવાબ મેળવવા ઘોઘા પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે રૂમમાં ભાડે રહેતા મહિલા ડોક્ટરનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા આ ઘટના ટોક ઓફ the town બની છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.